બખડી ભરી ખમણ પડી તું.
એટલે બખડિયું ભરીને ખમણ કોણ લાવી તું?
તા હું હતું એ?
એટલે અંબાજી લાવ્યો હાલે.
આ બાથરૂમની બાજુમાં પડી તું એ?
ઓવે.
એટલે આ જાડી બુદ્ધિના પેલી ભેંસ ભૂરી વિયાણી, એના માટે મેં ખોણ પલાળી તું.
મને શું ખબર, હું ખમણ. હા,
એ તારી માં પાપડી હતી.
પાપડી હતી તો હું તો ખમણ સમજીને ખાઈ ગયો બધું.
આ પૈ તને આફરો ના ચડો શું થાય?
હા, ચમ બોલાય તો?
માલ ઢોર છોડવાના.
હું નહીં જવાનો.
આ તારા વાના સમજાઈ દેવાના પણ.
જાના બટા, જાના કો.
હા. કાકા, હું નહીં જવાનો.
ચમ નહીં જવાનું?
આ ગોમના છોકરા બધા ખીજવા બધા.
હું ખીજવા?
કેવું કે? હા, ઓપરતા હે ગાવલડી ચરવા નહીં જવું રૂપા કાકા, ગાવલડી ચરવા નહીં જવું.
કેવું કે? બોલતા.
હે ગોમના છોકરા ખીજવે રૂપા કાકા, ગોમના છોકરા ખીજવે. હે રતનનો છોકરો હોડો રૂપા કાકા, રતનનો છોકરો હોડો. એ કાકા, આ ગોમના છોકરા બધા કેવા કે તું તો વાટો હોય ને તાર તો બૈરું નહીં ને એવું બધું કે.
હા, શું કે?
હા, આ પેલો ટીનિયો મિનિયો આ ગલિયો લખો લખોટી બધા.
કોણ કે તને એમ કે? ગલા, આટલી ઉંમરમાં તમને આવું શોભાય યાર? આ ટીનિયો ને મિનિયો હોય, કોઈ ટીનિયો ને મિનિયો દેખાય?
તો
આ બધી છોકરીઓ હો.
હે આ ટબુડી ને મબુડી ને સબુડી બધી.
એ પલુડી, મારા છોકરાને ખીજવતી નહીં ભાઈ, ધરતી તને કહી દઉં.
પણ આપણે બેહમ ગાય ચરવા નહીં જવાના.
એટલે જાને કહું છું, ચૌદસીના ફોલાઈ ફોલાઈને કહું એટલે માનતું નહીં.
નહીં જવાનું, નહીં જવાનું. જો માર વહુનું અનુ તેડી આવો તો હું ગાય ભેવા ચરવા જાય ને નહીં જઉં.
એટલે એ ડફોળ, તને ખબર નહીં હરાજ ચાલો.
હા, આ હળાદ ને બધું ચાલે આપડે તો. હવે નવરાત્રી નહીં આવતી તે ગરબા નહીં ગાવાના?
એ ડફોળ,
આમાં કયું ગીત ગાવાનું? હે, પેલું નહીં આવ્યું નવું?
કેવું ચિયું આવ્યું?
ભૂલી ગયો.
જવા દે.
જોધપુરની મોજડી પાટણના પટોળા લાવજો રે આવજો.
તારી માં ચોક રખડતી ભટકતી હાથમાં હશે ને એ આવી જાઓ.
હે,
ના, આ ચશ્મા ચો લાય તું આવા?
હે?
વોટરપ્રૂફ.
વોટરપ્રૂફ પણ મેં તો કાચ જ નહીં.
તો કાચ ના આવે એમાં વોટરપ્રૂફમાં.
એવું?
હોવા.
હાર લે. આ પાછળ આવું બધું શું લટકાવી દે?
આ નવો ઢોલ લાવ્યો, ઓર્ડર માં જવાનું હવે. અને આ માઇક.
ના, ભેંસો ને ભેંસો કોણ ચારશે?
જો સારું કોમ ભાડે માઇક ઢોલ ચાલુ જ કરી દેવાનું. હવે 12 મહિને વાળો આવ્યો.
એવું?
હોવા.
તમે પેલામ તો નહીં?
હે?
હા.
ના.
તાણ આ 12 મહિને વારો આવ્યો હોત એમાં જાતો નહીં, મારી આબરૂ કાઢે તું.
એવું જ લાગે ભયા.
જા હવે માર ઢોર છોડ હેડ.
હું નહીં જવાનો.
એટલે જા ને ભાઈ, અત્યારે હોણા ના હોય, જા.
તો આપણે તો ભેહું ગાયો અત્યારે ના હોય.
દિવાળી આવે એટલે જઈશું.
આજે આપણે દિવાળીએ ભેહું ગાયો ચારવા જવું જો.
તારી માયો મરી જા.
તો હવે મરી જાય મારે હું?
નહીં માનવું?
ના.
ઉઠ. ચાંદની વાતનું માનતું નહીં. ઉભા.
હાલ જ જઉં, બધી ગાયો ભેહો એરંડા મૂકી દઉં અને દવા પીવડાવી દઉં.
એટલે એ આ ચૌદસ ના બોલાય, આ માર ઢોર મરી જા.
લે.
હા.
વાયન બેટા.
આવું. શાંતિ રાખો.
તું દવા પી જા, તું દવા પી જા, એટલે તારા નામનો પાર આવે.
હું લેવા પીવું તમે પીવો. કંટાળી ગયો. ઓતરા દાડે ઓતરા દાડે શીલા કાઢી નાખો ભેહો.
તે હમા ચોડતો હોય તો
રોજ ચોરું.
આને સમજાઈ દે, જાય માલ ઢોર છોડી.
એ ગીગા.
હા.
જાન બેટી.
નહીં જવું કાકા.
ચમ નહીં જઈ?
કીધું તો ખરી.
પણ તારું કારણ તો બતાય.
કીધું ખરી, વહુનું ઓનું તેડી આવો. તમે ભૂલી જાઓ, હું ભૂલ કરી જાવ. તમે 12 મહિને જ આયા.
એવું હો?
હોવે, ગોમમાં ઓટો મારવા.
હું કહું?
હા.
દિવાળી પછી રાખ ને.
ના ના,
એટલે હોમી દિવાળી ના જવાય.
એ દિવાળી જ જવાય.
તો પેલું ભેહું મરી જાય.
આજે પેલા તમે તેડી આવો કે હમણાં જ છોડું બેહો.
હા સોરા, તારા ભાઈને સમજાવું હું.
હા, જો કયો વાત કરો.
રોજ તારો કંકાર નડશે મને.
લે ભાઈ.
આ ઈમાં ને ઈમાં મારા ઘોડાના પોણી હુકાઈ ગયા.
એટલે જ કહું, ગોળામાં પાણી ભરવા વાળી લેતા હો. પાણી જ નહીં હુકાવા દે.
તને કોઈ નહીં પોકાય.
લે ભાઈ રત્ના.
હા.
હું કહું?
હા.
ઓનો તેરો જવું જ પડશે.
એવું?
હા.
નહીં મોના?
નહીં મોણા આવે.
આ બધા તારા જોવાના.
હવે એકને એક લાટા પાયો હોય.
ગીગલા, હાલ જા હેડે, અમે જઈએ. તું મારા ઢોર છોડ.
હા સોરું, તો પેલા તમે જાવ તો ખરી.
હાલ.
હાલ.
હે વાણલા તેડવા હાલ્યા ભાઈ, વાણલા તેડવા.
તું હું અમાર મોર મોર વહી જાય
મુએ આવું ના રે
જો.
ઓનું તેડવા
એટલે વાણા તેડવા તારે નો અવાય.
તો કોણ જાય? તમને ચો ઓળખા?
એટલે મને નહીં ઓળખતો, તને કને ઓળખશે? આ તને હુડીએ કને ચડાયો?
હા, તાર હોળી તો હું ચડે જ છે ને.
તો તને પરણાયો નહીં મેં?
પૈણાયો હે ને?
તો મને ના ઓળખ?
તમને ના ઓળખે ત્યાં ના ભાઈ ગયા તમે. આવડો હું હતો અને પૈણાવા ગયા તા, કેટલા વાળા થયા?
તાર તું આવડો હતો, તારો જ ગુડાણો હતો ને.
હું તો જઉં મહિને ને મહિને.
હા ને ભયા.
ઓ તારી ના, આ હા, તું મહિને ને મહિને આ તમે હું વિચાર કરું તો હું અતરા દાડે ને અતરા દાડે પેલી ભેંસો માં મુઠેરા માછેનમાં ચમ પહોંચો? આ તો હું ના મેલી મેલી જતો લાગે પેલી ના અંબાજી ને મેળા મુઠેરા ના. હવે ચાય બાકી રહી ગયું હો.
હવે તમને લાયો થતી હશે. દુકાનમાં બેઠા બેઠા તો જવા નહીં મળતું એટલે.
જાઓ અમાર ઢોર છોડે હેડ.
આ જઉં. હા, આવજો હો.
એ હા.
એ ઓણલા તેડવા.
વનલા તેડવા,
હે બાબા,
શું થયું?
મારા હાહરા બાકસની પેટી લેતા તો.
એટલે એ બાકસ ને પેટી નથી મળતી?
બાકસની પેટી એક જ આવે. બીડીઓ
પણ હું એમ કહું છું ને નથી મળતી.
નહીં મળતી વહી લેતા તો પોતો.
સારું જા.
આપણા ઘરની દુકાન. હા હા,
એટલે ઘરની દુકાન એટલે ભિખારી થવાનું.
હારું, બહુ નોમું વાલી હું અમે બધે.
હે ઓણલા
વનલા
હા બાબા, આ પા જલ્દી આવજો હો.
તે,
આમ બસ મળે ઝડપી આવજો પા. અમે વાતો કરવા ના રહેતા, સવારે નોકરી જવાનું હવે ને 3 કલાક કરશું નહીં. શું કીધું?
હે ઓણલા તેડવા આયા.
એ બાબા, બાટલો ભટ્ટા તો વારે પાણી નહીં કર.
એટલે તું જા ને, તું જાઓ આમ.
આ રોટલો ડુંગળી લેતા જજો.
તારી માં રોટલા ડુંગળા વાળી વળગશે તો ભાઈ.
હાલ આવજો.
હે ઓણલા તેડવા આયા રે ભાઈ, ઓણલા તેડવા આયા રે. હે મેઠી માળિયા કળવા કુમના રે.
અમે તે મળ્યા.
એ રૂપલા, તે હા મેં કઈ જોયું?
હા ભયા. ઓ ભયા,
હું જોયું?
રાતના ભરતન. હા,
એટલે રાજના ભરધન હા પણ હંગત મહારાજા નહીં.
એટલે હોત ભયા.
હા તે હું શું કહું છું, આમ સાઈડમાં આવી જા, એ જતા રહે ને પછી આપણે જઈએ.
હા, કેમ ભયા? એ ભલે.
તને ખબર નહીં એ પેટના વાંચ્યા છે?
એવું હોય તો પણ ના જવાય ભયા.
હા તો આપણે ગીગાના આણા તેડવા જઈએ અને જો એમના સુકન લઈને જાશો ને તો આપણો ગીગો કાયમના માટે વાજ્યો રહેશે, બરાબર?
તો આ બાજુ આવી જાઓ ભયા.
એટલે આમ થોડો ખૂણામાં ઉભા રહે, એ જતા રહે ને પછી આપણે જઈએ.
ભલે.
અરે પ્રધાનજી, આ એક ભાઈઓ કંઈક સારા કામે જઈ રહ્યા છે, તો આપણે જોઈને શા માટે અવળું થઈને ઊભા છીએ?
જી મહારાજ.
તો તેની તપાસ કરો.
ભલે મહારાજ. અરે રાયકા ભાઈઓ, હાલ તમે મીઠડા ગીતા ગાતા આવતા હતા અને મને ને મારા મહારાજને જોઈને કેમ અવળું ફરી ગયા?
અરે પ્રધાનજી, અમે અમારા ગીગાના આણા તેડવા જતા હતા અને અમને એવું લાગ્યું કે અમે ઘરે કંઈક ભૂલીને આવ્યા છીએ, તો અમે વિચાર કરવા ઊભા છીએ કે શું ભૂલીને આવ્યા છીએ, જેને કહો મહારાજને.
બોલો રાયકા ભાઈઓ. ભલે રાયકા ભાઈઓ. અરે મહારાજ, રાયકા ભાઈઓ કક ભૂલી ગયા છે તે માટે અવળું ફરીને ઊભા છે.
અરે પ્રધાનજી, એ રાયકા ભાઈઓ જુઠ્ઠું બોલી રહ્યા છે, તેમને જઈને કહો કે સાચે સાચું બોલે.
જી મહારાજ. ભલે મહારાજ. અરે રાયકા ભાઈઓ, તમે સાચે સાચું કહી દો,
અરે પ્રધાનજી, અમે સાચું જ કહીએ છીએ.
સાચું કહી દો.
તો સાંભળો પ્રધાનજી, હે કાળી કો બેડો ઘેર ભૂલ્યા પ્રધાનજી, કાળી કો બેડો ઘેર ભૂલ્યા રે.
બોલો રાયકા ભાઈઓ. કાળી કોબેરો તમારે કોપે રાયકા ભાઈ, કાળી કોબેરો તમારે કોપે.
લોબી લાકડીયું ઘેર ભૂલ્યા પ્રધાનજી, લોબી લાકડીયું ઘેર ભૂલ્યા રે.
લોબી લાકડીઓ તમારી પાસે રાયકા ભાઈ, લોબી લાકડીઓ તમારી પાસે.
કેવડાવે એમ કહીએ પ્રધાનજી, તમે કેવડાવે એમ કહીએ રે.
સાચે રે સાચું કહી દો રાયકા ભાઈ, સાચે રે સાચું કહી દો રે.
રૂપલા, પ્રધાનજી તો સાચું કહેવાનું કે છે.
હા ભયા. ભાઈ અમને સાચું તો ના કહેવાય.
હા હા, તો રાજા વાજા ને વાંદરા અમને વાંચ્યા કહીએ ને તો આપણને સંકટ જેલમાં પણ પૂરી દે.
હા, ટબુકાના મારે મારે.
પણ હું શું કહું છું, અમને ખોટું ના કહેવાય.
હા,
તો એક કામ કરીએ, આપણે પ્રધાનજીને પૂછવા મોકલીએ.
પૂછો તો ભલે.
અરે પ્રધાનજી, અમે સાચું તો કહીએ, પરંતુ તમે જઈને મહારાજને પૂછી આવો કે રાયકા ભાઈઓ સાચું કહેશે તો તમને કઈ ખોટું તો નહીં લાગે ને?
બોલો રાયકા ભાઈઓ.
ભલે રાયકાભાઈ. અરે મહારાજ, રાયકાભાઈઓ સાચું કહેવાય તો તમને ખોટું તો નહીં લાગે ને?
અરે પ્રધાનજી, આ રેખા ભાઈને કહો કે સાચે સાચું કહે, અમારા મહારાજાને કઈ ખોટું નહીં લાગે.
જી મહારાજ. ભલે મહારાજ. અરે રાયકાભાઈઓ, તમે સાચે સાચું કહી દો, અમારા મહારાજને જરાય પણ ખોટું નહીં લાગે.
સાંભળો પ્રધાનજી.
હે આજ ચોરે ને ચૌટે રે વાતો ચાલતી રે. હે અજમલ વાજિયા કેવા, ચોરે રે ચૌટે રે વાતો ચાલતી રે. અરે પ્રધાનજી, જેને કહો મહારાજને કે આજે ચોરે ને ચૌટે એક જ વાતો થાય છે કે આપણા અજમલ રાજા પેટના વાજ્યા છે અને અમે આ વાજ્યાના સુકન લઈને અમારા ગીગાના આણા તેડવા જઈએ તો અમારો ગીગો કાયમના માટે વાજ્યો રહી જાય.
બોલો રાયકાભાઈઓ. ભલે રાયકાભાઈ.
જેને કહો મહારાજને.
અરે મહારાજ, રાયકાભાઈનું કહેવું છે કે ચોરેને ચૌટે એક જ વાતો થાય છે કે મહારાજ પેટના વાંચ્યા છે.
અરે પ્રધાનજી, આ રેખા ભાઈને કહો કે અમારા મહારાજાને તો ત્રણ ત્રણ દીકરી છે, લાસા લક્ષ્મીને સગુના, તો અમારા મહારાજા કઈ રીતના વાજ્યા કહેવાય?
જી મહારાજ. ભલે મહારાજ. અરે રાયકાભાઈઓ, અમારા મહારાજની ત્રણ ત્રણ દીકરીઓ છે, લાસા લક્ષ્મણને સગુના, તો અમારા મહારાજ કેવી રીતે વાંચ્યા કહેવાય?
તો સાંભળો પ્રધાનજી. હે દીકરી તો ચકલી નો માળો પ્રધાનજી, દીકરી તો ચકલી નો માળો રે. પાંખો આવે ને ઉડી જાય પ્રધાનજી, પાંખો આવે ને ઉડી જાય રે. અરે પ્રધાનજી, દીકરી તો ચકલીનો માળો કહેવાય, એ તો પારકા ઘરની થાપણ.
બોલો રાયકાભાઈઓ.
આજે આ ઘરે તો કાલે પારકા ઘરે. આપણા મહારાજાને લૂલો લંગડો બેરો બોબડો કોઈ રાજકુંવર હોય તો મહારાજને ગયા પછી આ રાજગાદી સંભાળે, નહીં તો એક દિવસ આ રાજગાદીને તાળા વાગી જાય. જેને કહો મહારાજને.
ભલે રાયકાભાઈઓ. અરે મહારાજ, રાયકાભાઈનું કહેવું છે કે દીકરી તો ચકલીનો માળો કહેવાય, આજે આ ઘેર કાલે પેલા કરી, લુલુ લેમરો બેરો બોબરો રાજપુરો હોય તો તમને ગયા પછી ગાદી સંભાળે, નકર એક દાડો રાજને તારા મારી જાય.
અરે પ્રધાનજી, હા રેખા ભાઈની વાત સાચી છે.
જી મહારાજ.
એમને કહો સવારે સારા સુકન લઈને એમને ગીગાના આના તીરવા જાય.
ભલે મહારાજ. અરે રાયકાભાઈઓ, સવારે સારા સુગંધ જોઈને તમારા ગીગાના વાના તેરા જજો.
ભલે પ્રધાનજી. હે પાસા વળીને ઘેર આયા, પાસા વળીને ઘેર આયા રે.